તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારે જોતા હોય તો ગુડ મોર્નિંગ, બપોરે જોતા હોય તો ગુડ આફ્ટરનૂન, રાતે જોતા હોય તો ગુડ ઇવનિંગ. જે બોલવું એ બોલો, પણ આ સરસ મજાની જાહેરાત આવી છે, એના પટારા તો ખોલો, બરાબર છે? એટલે બહુ મહત્ત્વની જાહેરાત છે અને સરસ મજાની વેકન્સી છે. 30,000 જેટલી વેકન્સી આવી છે. જે લોકો ગ્રેજ્યુએટ છે એને તો સાથે સાથે ફોર્મ ભરવાની છૂટ છે, પણ 12માવાળા અંડર ગ્રેજ્યુએશન જે છે એ પણ આના માટે લાયક છે. તો આવો જોઈએ આ જાહેરાતની અંદર શું વેકન્સી છે, કેટલી સેલેરી છે, કોણ ફોર્મ ભરી શકે, કેવી રીતે ભરવું, પદ શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે વગેરે બધી માહિતીઓ જે છે એ તમને આ વીડિયો મળશે. એની પહેલાં હા, લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી રોજ બરોજ તમને આખા ભારતભરની જેટલી ભરતીઓ છે ને એ બધી માહિતી તમને હું આપતો રહીશ. ઓકે, તો ચાલુ કરીએ. શું કહેવા માંગે છે? ઇન્ડિયન રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ જે છે એ આપણને એક સરસ મજાની મોટી જાહેરાત આપી છે. જેમ કે એનટીપીસીની હાલ એક્ઝામ ચાલુ જ છે, એની હવે નવી ભરતી જે છે એની વેકન્સી બહાર પાડી દીધી. 30,000ની માથે પદ છે. કેટલા? એટલે વેકન્સી બહુ મોટી કહી શકાય. બીજી વાત કરીએ તો એમાં પોસ્ટ કઈ કઈ છે? તો કે પોસ્ટ જે છે ને એમાં 4-5 એકદમ ક્રીમ પોસ્ટ છે, બરાબર? જેમ કે સ્ટેશન માસ્ટર, આખે આખા સ્ટેશનના તમે મેઇન માલિક, મેઇન માસ્ટર કહી શકાય, બરાબર છે? પછી ગુડ જીડી આવે, ગુડ્સ ટ્રેન હોય ને એનો ગાર્ડ હોય, એ આખે આખી ટ્રેનનો ગાર્ડ કહેવાય. અને એની સેલેરી શું હોય ખબર છે? સાંભળી છે? 50, 60, 70, 70 હજાર તો એની સ્ટાર્ટિંગમાં હોય, અને ભથ્થા ઓલું ને પેલું ને બધું મળે ને ઓવર ટાઈમે, એટલે એ 70-80 હજાર તો તમે સ્ટાર્ટિંગથી ચાલુ કરી શકો. એટલે બહુ સરસ મજાની જોબ છે. પછી કોઈને એવું થાય, સાહેબ અમે તો શારીરિક અસક્ષમ છીએ, બરાબર છે? તો એના માટે છે ને ક્લાર્કની છે, ટાઈપિંગની છે, ટિકિટ ક્લાર્કની છે, સિનિયર ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક છે, એટલે બધાના માટે આની અંદર વેકન્સી છે, બરાબર? ખૂબ સરસ મજાની પોસ્ટ છે. શું કહેવા માગે છે, બરાબર? ઓપનિંગ ડેટ ક્યારે છે? ફોર્મ ભરવાનું ક્યારે થાય? 30/8થી. બસ હવે 1-2 દિવસની અંદર ચાલુ થઈ છે મિત્રો, એટલે ફોર્મ અચૂકથી ભરી દેજો. આ લોકોની ફીઝ હોય છે, હા હોય છે ને, 500 રૂપિયા જેટલી ઓનલાઈન ફીઝ હોય છે. અને એસસી, એસટી, ઓબીસી એ લોકો જે છે એને એ ફીઝ રિફંડ મળતી હોય છે. ઉંમરની વાત કરીએ તો સામાન્ય રીતે 18 વર્ષથી ફોર્મ બધાના ભરાતા હોય છે, એટલે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીનો. પછી બાકી તો કાલ ફૂલ ડિટેલ આવશે ત્યારે આપણે વધારે ચોક્કસ જોઈ શકીએ છીએ. સામાન્ય 33 વર્ષ સુધી હોય છે. અને એના અંદર જે લોકો એક રિઝર્વ કેટેગરીમાં આવે છે, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, આ બધાને પ્લસ અપંગતા હોય, દિવ્યાંગતા હોય, વિધવા હોય, એ લોકોને પાછી અલગથી ઉંમર મર્યાદાઓની છૂટ મળતી હોય છે. ઓકે, તો ઘણી બધી પોસ્ટ છે. એની અંદર જોબ રોલની વાત કરીએ તો જે લોકો ઓફિસ વર્કની અંદર પસંદ થશે, પહેલાં તો આ જાહેરાત જે છે ને ntpc કહે છે, એટલે નોન ટેકનિકલ. તમારે ક્યાંય બળ કરવા નથી જવું, ટેકનિકલી કામ કરવાના નથી. લગભગ બધી જોબ એવી છે કે જે ઓફિસ સાઈડથી હેન્ડલ થઈ શકતી હોય, બરાબર? એટલે NTPC non technical popular category કહેવામાં આને આવે છે, બરાબર? કોણ ભરી શકે? તો કે 12મા પાસવાળા, ગ્રેજ્યુએશન પાસવાળા. પરીક્ષાની પદ્ધતિની વાત કરીએ તો સીબીટી બેઝ હોય છે, એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ.
કોમ્પ્યુટર ઉપર બેસી અને તમને જે 1.5 કલાક આપે છે એના અંદર તમારે આ પરીક્ષા જે છે પાસ કરવાની હોય છે. તો એનો સિલેબસ શું છે એની પણ વાત કરી લઈએ. તો આ લોકો સામાન્ય રીતે સિલેબસ જે છે ને ગણિત, વિજ્ઞાન અને રિઝનિંગ ઉપર બહુ જ ભાર આપતા હોય છે, બરાબર છે. હવે તમને થશે કે આ બધું કઈ ટાઈપના હોય છે, તો એનું પણ સોલ્યુશન આપી દો. મારી જ ચેનલમાં 500 જેટલા વીડિયો છે, તમે મફતમાં જોઈ શકો છો, જૂના પેપર જોઈ શકો છો, કેવી રીતે ટોપિક હોય છે, શું પૂછે છે શું નહીં, લોટ્સ 500 વિડીયોની અંદર. એટલે શીખવાનું પણ મફતમાં થઈ ગયું, એનાથી મોટું સોલ્યુશન શું હોય? તો હવે ફોર્મ ભરજો જ, બરાબર. જોબ રોલની અંદર જે મેં વાત કરી દીધી કે ભાઈ સ્ટેશન માસ્ટર છે તો પૂરે કા પૂરા સ્ટેશન ઉસકે અંડર મેં આતા હૈ ભાઈ, સબ ઉસકો સંભાળના પડતા હૈ, સબ ઉસકો દેખના પડતા હૈ. એટલે સ્ટેશન માસ્ટર છે, ગુડ્સ ગાર્ડ છે, આખી આખી ટ્રેનની અંદર વ્હાઇટ કલરનો પહેરીને એ દંડી પેલી ઝંડી હલાવતો હોય, તમે જોયો હશે, બરાબર છે. વ્હાઇટ કોલર જોબ જેને કહેવાય. પછી ટિકિટ કાપવા માટે આપણે જઈએ છીએ, એમાં આપણે નાના નાના સેન્ટરમાં જોઈએ તો આખા દીની 3 તો રેલગાડી આવતી હોય, બરાબર છે. એટલે એ પણ જોબ સારી છે. ક્લાર્કની છે એ પણ સારી છે, બરાબર. એટલે ઘણી બધી પોસ્ટ છે આના અંદર, એ સારી વસ્તુ છે. ઉંમર મર્યાદાની વાત કે સેલરી જે છે એ બહુ સારી, મેં કીધું છે 40-40 હજાર, 50,000 જેવી જોબ જે કેટેગરીમાં પાસ થાવ છો એના માટે તમને અલગ અલગ જોબ રોલ હોય છે. ઓકે, હવે વાત કરીએ કે આ પરીક્ષા જે છે પાસ કેમ કરવી, બરાબર છે. તો મેં એના માટે તમને ક્યાંથી ભણવું એ સમજાવી દીધું છે. બે પરીક્ષાઓ હોય છે, એક CBT 1 છે, CBT 2 હોય છે. પેલી પરીક્ષા જે છે એ એન્ટ્રન્સ જેવી કહેવાય છે, એની અંદર તમે પાસ થાવ છો તો પછી CBT 2ની અંદર તમારે પરફોર્મન્સ સારું આપવાનું હોય છે. કોઈ કોઈ જોબ એવી છે કે જેના અંદર પરફેક્શન બહુ જ મહત્ત્વનું હોય છે, એના માટે એ લોકો સાયકો ટેસ્ટ લેતા હોય છે, પણ એ તો બહુ દૂરની વાત છે. એના માટે પણ આપણે તમને સમજાવશું સાયકો ટેસ્ટ જે છે એ શું હોય છે, બરાબર. તમારું માઇન્ડ જે છે એ કેટલું કઈ પરિસ્થિતિમાં કામ કરી શકે છે એના માટેના એક ટેસ્ટ લેવાતા હોય છે. ઓકે, ખૂબ સરસ મજાની જાહેરાત આવી છે, ફોર્મ અચૂકથી ભરજો અને સફળ થાવ તેવી શુભેચ્છાઓ સાથે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. જાતા જાતા વિડીયોને અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. આવજો.